નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને આજના તાજા દરેક સમાચારની માહિતી મળી શકે. તો મિત્રો, આજના તાજા સમાચારની જો વાત કરીએ તો કોરોના કરતાં પણ ખતરનાક વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર લંપી વાયરસની એન્ટ્રી થતાં તંત્રમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. નવસારીમાં 9 પશુઓમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા, જેથી તે તમામ પશુઓના સેમ્પલ લઈ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યા હતા. લંપી વાયરસમાં પશુના શરીરનું તાપમાન વધી જાય છે અને તેમના નાકમાંથી પાણી વહેવા લાગે છે. મિત્રો, પશુઓના શરીર ઉપર ગુમડા થાય છે અને મિત્રો, ગુમડા પાકી જાય છે અને એમાંથી પરું નીકળવા માંડે છે. તો મિત્રો, તમારે પણ જો આ પશુઓમાં આ વાયરસ જોવા મળતો હોય તો નજીકના જ કેન્દ્રમાં સંપર્ક કરવો. મિત્રો, ત્યારબાદના અગત્યના અને મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવે ચોમાસું ક્યારે આવશે? મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદને લઈને એક મોટી આગાહી કરી છે કે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. મિત્રો, દર વર્ષની સરખામણીમાં આ વર્ષે વરસાદ વધારે થવાની શક્યતા કરવામાં આવી છે, જેમાં થોડો બદલાવ જોવા મળ્યો છે. મિત્રો, જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ પડશે. આ ઉપરાંત 22 જૂને ભારે વરસાદ અને 23 અને 24 તેમજ 27થી 30 જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહીવત હોવાનું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો, સરકારે ખાદ્ય તેલ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી અડધી કરી દીધી છે. સરકારના આ નિર્ણય પછી ક્રૂડ પામ તેલ, ક્રૂડ સોયાબીન તેલ અને ક્રૂડ સૂર્યમુખી તેલ પરની ડ્યુટી 20%થી ઘટાડીને 10% કરવામાં આવી છે. મિત્રો, આ ફેરફાર આજથી અમલમાં કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આ ઘટાડો આગામી એક વર્ષ માટે છે. મિત્રો, કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળ કાર્યરત Central Board of Indirect Taxes and કસ્ટમ્સે આ અંગે એક સૂચના જાહેર કરી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડર સસ્તો થયો છે. મિત્રો, સવાર સવારમાં સારા સમાચાર સામે આવ્યા છે. તેલ કંપનીઓએ 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ દેશની રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો છૂટક ભાવ હવે 1723.50 રૂપિયા થશે. આ પહેલાં 1 મેના રોજ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો નોંધવામાં આવ્યો હતો.
મિત્રો, ત્યારબાદના અગત્યના અને અંતિમ સમાચારની જો વાત કરીએ, કોરોનાના કેસ 3000ને પાર પહોંચી ગયા છે. મિત્રો, દેશમાં કોરોનાના કેસોની સંખ્યા સતત વધી રહી છે. કોરોનાના કેસ 3000થી ઉપર પહોંચી ગયા છે. ભારતમાં કોરોનાના કેસોની વર્તમાન સંખ્યા 3395 પર પહોંચી ગઈ છે. મિત્રો, કેરળમાં સૌથી વધુ 1336 કેસ સક્રિય છે. મહારાષ્ટ્રમાં 467 કેસ અને દિલ્હીમાં 375 કેસ નોંધાયા છે. મિત્રો, લોકોને સાવચેત રહેવાની સલાહ પણ આપવામાં આવી રહી હતી. મિત્રો, રાજ્યો કોરોના અંગે અલગ માર્ગદર્શિકા જાહેર કરી રહ્યા છે. તો મિત્રો, આવા જ દરરોજના તાજા અગત્યના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો.